વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવરાત્રિમાં વરસાદને લઈને આગાહી. નવરાત્રિના અંત સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે તેવી આગાહી. 28 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા.
તારીખ 27 સપ્ટેમ્બરમાંથી હવામાનમાં પલટો આવ્યો છે. હજુ તારીખ 28 અને 29 સપ્ટેમ્બર સુધીમાં અને વધુમાં 30 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આવા વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈના ભાગોમાં કેટલાક ભાગોમાં 12 ઇંચથી તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં 6થી 8 ઇંચ અને લગભગ સુરત, નવસારીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગો, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગો, મહુવાના ભાગો, ઉનાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં લગભગ 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહે. મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ગીર સોમનાથના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં 1 ઇંચ, 2 ઇંચ તો કોઈ ભાગમાં લગભગ તેનાથી ઓછો વરસાદ થવાની શક્યતા રહેશે.